આમોદ રસ્તા પર ખોદેલ ખાડામાં બાઇક ચાલક ખાબક્યો. પાલિકાના પાપે પ્રજાજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આમોદ નગરના મુખ્ય માર્ગ પર નગરપાલિકા દ્વારા છેલ્લા 10 દિવસથી ખોદેલ ખાડો પૂરવામાં નહીં આવતા ગત રાત્રિના સમયે એક બાઇક ચાલક ખાડામાં ખાબક્યો હતો. જોકે સદનસીબે મોટી દુર્ઘટના સર્જાતા ટળી હતી. આમોદ નગરપાલિકાની કામગીરીમાં વિવાદ ન સર્જાય તો નવાઈ થાય. આમોદ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ વધુ એક કામગીરીમાં બેદરકારી છતી થઈ છે. આમોદ જંબુસર હાઈવે ઉપર બચ્ચો કા ઘરની સામે ડ્રેનેજની કામગીરી માટે નગરપાલિકા દ્વારા છેલ્લા 10 દિવસ ઉપરાંતથી ખાડો ખોદી દેવામાં આવ્યો છે. અંદાજિત 10 ફૂટ ખાડાને પૂરવામાં નગરપાલિકાએ ધીરજ દાખવતા ગત રાત્રિના સમયે એક બાઇક ચાલક આ ખાડામાં ખાબક્યો હતો. જોકે સદનસીબે બાઇક ચાલક બચી બચી જતા મોટી દુર્ઘટના ટળી હતી. અવારનવાર વિવાદોનું કારણ બનતી નગરપાલિકાની કામગીરીથી પ્રજાજનોને સુવિધા નહીં પરંતુ દુવિધા ઊભી થઈ રહી હોવાના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. લખી ગામનો યુવાન પોતાની સાસરીમાં જતી વેળા અચાનક ખાડામાં પડતા સ્થાનિકોએ તેને બચાવ્યો હતો. જો કે નગરપાલિકાના અધૂરા કામથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નોંધનીય છે કે નજીકમાં જ સ્કૂલો તેમજ બચ્ચો કા ઘર અને મસ્જિદે રજામાં પડતા અને ભણતા બાળકો અહીંથી પસાર થતા હોય, કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ ન બને તે પહેલાં અધૂરા કાર્યને પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. માજી નગરપાલિકા પ્રમુખ સાજિદ રાણાએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાલિકાની વિકાસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા હતા. વહેલી તકે કામગીરી કરી માનવસર્જિત દુર્ઘટના અટકાવવામાં આવે અને પશુ જાનવરોને પણ બચાવવામાં આવે તેવી તેઓએ માંગ કરી હતી.
ક્યાંથી આવો છો?
ઉમરા ગામથી આવું છે.
કઈથી?
ઉમરા ગામ.
ઉમડા ગામ.
હા.
જંબુસર તાલુકા.
હા, જંબુસર તાલુકા, ઉમરા ગામથી આવું છે.
કઈ જઈ રહેલા?
હું જઉં છે લખી ગામ, મારી સાસરીમાં. આ રસ્તો ખરાબ રસ્તો છે. મારે બાઇક મારી સાસરીમાં જતો હતો ના ખાડો પડી ગયો છે બાઇકમાં. મારી સાસરીમાં જતો હતો ને બાઇક લઈને આવતો હતો ને ખાડામાં પડ્યો.
કોઈ.